સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન જૈન ભૂગોળ અને લોક સ્વરૂપ અંગે છે. સર્વજ્ઞ વિતરાગે લોક અને તેની બહાર અનંત અલોક, સમગ્ર બ્રહ્માંડ, યુનિવર્સ તે વિશે પૂર્ણપણે જાણ્યું અને લંબાણપૂર્વક નિરૂપણ કર્યું છે. જૈન ભૂગોળનું વિસ્તૃત વર્ણન ત્રિલોકસાર, ચંદ્રપ્રજ્ઞપ્તિ, સૂર્યપ્રજ્ઞપ્તિ વગેરે ગ્રંથોમાં મળી આવે છે. લોક આખો ચૌદ રજ્જુ પ્રમાણ છે. એક રજ્જુ એટલે અસંખ્ય જોજન અને એક જોજન એટલે લગભગ છ માઇલ કહેવાય છે. અહીં પણ અંકન પદ્ધતિમાં ઘણા ઘણા મત પ્રચલિત છે. બે દ્રવ્યો ધર્માસ્તિકાય અને અધર્માસ્તિકાય ગતિ અને સ્થિતિમાં સહાયક છે. આ દ્રવ્યોનો વ્યાપ લોકની સીમા નક્કી કરે છે. આ બે દ્રવ્યો હોય ત્યાં સુધી જ લોકની હદ એટલે બાઉન્ડ્રી વિસ્તરે છે. એ રીતે લોકની હદ નક્કી થાય છે. જીવ કે પુદ્ગલ આ સીમાની બહાર જઈ શકે નહીં, અહીંથી બહાર સ્થિતિ પણ કરી શકે નહીં. કેમ કે ગતિ અને સ્થિતિમાં સહાયક એવા દ્રવ્યો ત્યાં નથી અને તેથી અલોકમાં માત્ર અવકાશ કે આકાશ જ છે, તેને અલોક આકાશ કહે છે. પુરુષ આકારે લોકનો આકાર વર્ણવ્યો છે. એક પુરુષ બે પગ પહોળા કરી કમરે હાથ દઈ ઊભો રહે તેવો જ લોકનો આકાર છે. દાખલા તરીકે માદલ કે ઢીચણિયું અથવા તો એક ઊંધા ગ્લાસ ઉપર બીજો સીધો અને વળી તેની ઉપર ત્રીજો ઊંધો ગોઠવે અને જે આકાર બને કંઈક તેવો જ આકાર લોકનો છે. આ લોકની ઊંચાઈ ચૌદ રજ્જુ પ્રમાણ છે. ઘનફળ સાતનો ઘન ક્યુબ એટલે કે ત્રણસો ને તેતાલીસ ઘન રજ્જુ છે. આ ગણતરી લોકનો આકાર ધ્યાનમાં લેતા અને વચ્ચે અને ટોચે વિસ્તાર સાંકડો થતો હોવાથી એ રીતે બનવા પામે એ ભૂમિતિ ગણિતને આધારે સમજી શકાય એમ છે. જ્ઞાનીઓએ જાણ્યું અને બોધ્યું તે માનતા અધ્યાત્મમાં આગળ વધવાનું સરળ બને છે. દશા વધતા વળી બધું સમજાય એવું છે, સમજાતું જાય છે. પ્રાથમિક ભૂમિકામાં ન પણ સમજાય તો શરૂઆત તો વિશ્વાસ કે પ્રતીતિથી કરવી જરૂરીની છે. ઉર્ધ્વલોક ઉપરના સાત રજ્જુ પ્રમાણ છે, અધોલોક નીચેના સાત રજ્જુ પ્રમાણ છે અને વચ્ચે મધ્યલોક લોકાકાર પુરુષમાં કમરનો ભાગ તે એક લાખ યોજન પ્રમાણ ઊંચો ગણાય છે. સામેથી જોતાં પહોળો એક રજ્જુ પ્રમાણ અને આગળથી પાછળ એટલે બાજુએથી જોતાં સાત રજ્જુ પ્રમાણ છે. મધ્યલોકમાં ઉપર જ્યોતિષક દેવોના આવાસ છે. ગ્રહો સૂર્ય, ચંદ્ર, મંગળ, ગુરુ, શનિ વગેરે ગ્રહો જ્યોતિષક દેવોના આવાસોના નામ છે. નક્ષત્ર અને તારાઓ પણ અહીં આવેલા છે. આ બધા ગ્રહો મેરુ પર્વતને ફરતે ફેર્યા કરે છે. સૂર્યનું ફરવું તે દિવસ અને રાત્રિના કારણભૂત છે અને ચંદ્રનું ફરવું તે તિથિનું અને દરિયાની ભરતી અને ઓટનું કારણ છે. મધ્યલોક ઉપર બાર દેવલોક વૈમાનિક દેવોના આવાસ છે અને ઉપર પછી ગળું એટલે ગ્રીવા નવ ગ્રેવ્યક દેવોના સ્થાન છે.
તેની પણ ઉપર અનુત્તર ચારે દિશાએ એક એક અને વચમાં એક સર્વાર્થસિદ્ધ વિમાન આવેલા છે. એક આમનાય પ્રમાણે નવ અનુદેશ વિમાનો પણ વર્ણવ્યા છે. લોકાંતિક દેવો લોકને અંતે ઉપરને છેડે નહીં, પણ પાંચમા દેવલોકની નજીકમાં વસે છે. અહીં એક છેડે કે અંતે હોઈને લોકાંતિક કહે છે. ઉપર બાર યોજનને અંતરે છેક ટોચે એટલે કે સૌથી ઉપર પિસ્તાલીસ લાખ જોજન લાંબી પહોળી સિદ્ધશિલા કે મુક્તિશિલા આવેલી છે. મનુષ્ય ગતિમાંથી જ મોક્ષે જઈ શકાય અને અઢી દ્વીપ પ્રમાણમાં જ મનુષ્યો છે અને આ અઢી દ્વીપ પિસ્તાલીસ લાખ જોજનનો હોવાથી સિદ્ધશિલા પણ પિસ્તાલીસ લાખ જોજન પ્રમાણ છે. બાજુએથી જોતા તે રેટિયાની ત્રાક જેવી કે સ્પિન્ડલ જેવી છે અને બંને છેડે ઘટતા ઘટતા માખીની પાંખ કરતાં પણ પાતળી વર્ણવી છે. આ સિદ્ધશિલાએ મુક્તાત્માઓ વિરાજમાન છે. જોકે મુક્તાત્માને દેહ નથી, અશરીરી છે, પરંતુ અવગાહના પ્રમાણ કે જે છેલ્લા દેહના બે તૃતીયાંશ અંશે ન્યૂન ગણાય છે તે રૂપે અહીં સાદી એટલે શરૂઆત થઈ, પણ હવે અનંતકાળ સુધી રહેવાનું બને છે. મુક્તાત્માઓ સિદ્ધશિલાની ઉપર નહીં પણ ઉર્ધ્વગમન કરી અહીં સુધી આવે કે સ્થિર થાય, જાણે લટકી રહે તેમ. જોકે દેહ નથી એટલે અવગાહના પ્રમાણ વ્યાપ્ત રહે એમ કહેવું યોગ્ય છે. સિદ્ધશિલાની નીચેથી લઈને છેક નીચે સુધી સાતમી નરકથી થોડું પહેલાં સુધી એક ભૂંગળું ઊભું નાળું જેવું છે, જેને ત્રસ નાડી કહેવાય છે, જે લગભગ તેર રજ્જુ ગુણ્યા એક રજ્જુ ગુણ્યા એક રજ્જુ ઊંચી, લાંબી અને પહોળી છે. ત્રસ જેવો ફક્ત આ નાડીમાં જ છે. તેના ઉપર દેવોના ક્ષેત્રો, નીચે નારકીના ક્ષેત્રો છે. મેરુના પાયામાં વ્યંતર દેવો છે, નીચે સાત નરકો છે. પહેલી નરકના મધ્યમાં ભવનપતિ, અસુરકુમાર, કુમાર, વાણવ્યંતર વગેરે દેવોના આવાસ છે. મધ્યલોકમાં મનુષ્યો, તિર્યંચો અને જ્યોતિષક દેવો વસે છે. મનુષ્યો માત્ર અઢીદ્વીપ પૂરતા જ છે અને તિર્યંચો માત્ર ત્રસ નાડીમાં જ હોય છે. ત્રસ નાડીની બહાર આખો લોક ઠાંસી ઠાંસીને સ્થાવર નિગોદથી ભરેલો છે, તેને સ્થાવર લોક પણ કહેવાય છે. મધ્યલોકમાં અસંખ્ય દ્વીપો અને સમુદ્રો આવેલા છે. મધ્યલોકની મધ્યમાં મેરુ પર્વત સ્થિત છે. તેને ફરતે થાળી આકારે જંબુદ્વીપ એક લાખ જોજનનો, તેનાથી બમણો બે લાખ જોજન પ્રમાણ ફરતે ખારો લવણ સમુદ્ર આવેલો છે. આ લવણ સમુદ્રને ફરતે તેનાથી બમણો એટલે ચાર જોજન પ્રમાણ ધાતકીખંડ કંગન કે ચૂડી આકારે છે. આને ફરતો બમણા માપે એટલે કે આઠ જોજનનો કાળા રંગના પાણીવાળો કાળો દધી સમુદ્ર છે. આ સમુદ્રને ફરતે બમણા માપે એટલે આઠ જોજનનો ગોળાકારે અર્ધ પુષ્કર દ્વીપ છે. અઢી દ્વીપ એટલે એક જંબુદ્વીપ, તેને ફરતે લવણ સમુદ્ર અને તેને ફરતે ધાતકી ખંડ એ બીજો દ્વીપ, તેને ફરતે કાલોદધી સમુદ્ર અને તેને ફરતો ત્રીજો પુષ્કર દ્વીપ છે. તે આખામાંથી અડધો જ ગણતરીમાં લેવાયો, કારણ કે અડધે ફરતે માત્ર પર્વત જ છે. સર્વે મળી એક જંબુદ્વીપ, એક ધાતકી ખંડ અને અડધો પુષ્કર એટલે અઢી દ્વીપ થયા.
જંબુદ્વીપમાં એક ભરત, એક મહાવિદેહ અને એક ઐરાવત છે. જંબુદ્વીપ કરતાં બધું બમણું એટલે કે બે મેરુ, બે મહાવિદેહ અને બે બે ઐરાવત ધાતકીખંડમાં અને બે બે અર્ધપુષ્કર દ્વીપમાં ગણતરીમાં લેવાના છે. જાણે બે જંબુદ્વીપ ધાતકીખંડમાં અને બે જંબુદ્વીપ અર્ધપુષ્કર દ્વીપમાં ગોઠવી દીધા તેમ. તેથી પાંચ ભરત, પાંચ મહાવિદેહ અને પાંચ ઐરાવત એકંદરે પંદર ક્ષેત્ર કર્મભૂમિના થયા. બીજા ત્રીસ અકર્મભૂમિમાં મનુષ્યપણું ખરું, પણ સંયમ કે ધર્મ નહીં. જુગલિયા, યુગલિક. છપ્પન અંતર્દીપના મનુષ્યો પણ તે સંયમ ધારી શકે નહીં. હવે જંબુદ્વીપ વિશે જૈન ભૂગોળને આધારે જોઈએ. આ જંબુદ્વીપના મધ્યમાં મેરુ પર્વત છે. મધ્યલોકની ઊંચાઈ પ્રમાણે એ પણ એક લાખ જોજન ઊંચો છે. તેનો પાયો નીચે થોડે સુધી અધોલોકમાં જાય છે. મેરુની ઉત્તરે ઉત્તર કુરુ, રમ્યક વર્ષ અને હિરણ્યવર્ષ અને દક્ષિણે દેવકુરુ, હરિવંશ અને હેમવંત આ અકર્મભૂમિના ક્ષેત્રો છે. અહીં મનુષ્ય જુગલિયા કે યુગલિક તરીકે હોય, સંયમ ન મળે, ધર્મ ન મળે. પૂર્વ અને પશ્ચિમ મોટો વિસ્તાર તે પૂર્વ મહાવિદેહ અને પશ્ચિમ મહાવિદેહ બંને તરફ પર્વતો છે, તે ક્ષેત્રોને વિભાજિત કરે છે. ઉત્તર છેડે ઐરવત ક્ષેત્ર અને દક્ષિણ ક્ષેત્રે ભરત ક્ષેત્ર છે. આ ભરત ક્ષેત્ર તે કંઈ આપણું ભારત નથી, તેનો એક નાનો, અતિ નાનો ભાગ તે ભારત છે. હરિવર્ષ, હેમવર્ષ ઉત્તર કુરુ, દેવકુરુ, રમ્યવર્ષ, હિરણ્યવર્ષ આ છ અકર્મભૂમિના ક્ષેત્રો જંબુદ્વીપના આનાથી બમણા બાર ધાતકી ખંડમાં અને બાર અર્ધપુષ્કરમાં. એકંદરે છ વત્તા બાર વત્તા બાર એટલે ત્રીસ અકર્મભૂમિના અને પાંચ ભરત, પાંચ મહાવિદેહ અને પાંચ ઐરાવત મળી એકંદરે પંદર કર્મભૂમિના ક્ષેત્રો, સર્વે મળી પિસ્તાલીસ ક્ષેત્રો થયા જ્યાં મનુષ્યપણું સંભવે. જંબુદ્વીપને ફરતે લવણ સમુદ્રમાં કાચબાના હાથપગ જેવા ક્ષેત્રો છે, તે ટાઢા કહેવાય છે. એક એક ટાઢામાં સાત સાત અંતર્દ્વીપ હોય છે. તેથી સર્વે મળી આઠ ગુણ્યા સાત છપ્પન અંતર્દ્વીપ છે. આ પણ અકર્મભૂમિ જ છે. મનુષ્ય હોય પણ સંયમ ન મળે. આપણે જે છ ખંડ વગેરે વાતો વાંચીએ કે સાંભળીએ તે આ છ એક ખંડનું સામૂહિક નામ ભરત ક્ષેત્ર છે. આ ભરત ક્ષેત્રમાં એક વૈતાઢ્ય પર્વત છે, તેના ઉપર વિદ્યાધરો વસે છે. આ પર્વતમાંથી નીકળતી નદીઓ આ ભરત ક્ષેત્રના છ ખંડો કરે છે. એક આર્યખંડ અને બીજા પાંચ મ્લેચ્છ લોકોના ક્ષેત્રો મળી એકંદરે છ ખંડો થયા. ભરત રાજા વગેરે ચક્રવર્તીઓ આ છ ખંડ જીતે છે. આ છ ખંડમાં એક આર્યખંડ કે ક્ષેત્ર છે. આપણે જેને દુનિયા ગણીએ છીએ તે માત્ર આ ક્ષેત્ર છે, એક ખંડ, જેની આસપાસ મોટી ખાડી જે લવણ સમુદ્ર સાથે જોડાયેલ છે. આર્યખંડમાં પણ અનાર્ય લોકો વસે ખરા. આર્યખંડનો એક અંશ, નાનો અંશ કે એ ભારત, જે આપણે હિન્દુસ્તાન કે ઇન્ડિયા કહીએ છીએ. આ બધું જાણવાનું પ્રયોજન શું? પૂજ્ય બ્રહ્મચારીજી પ્રજ્ઞાબોધ અઢારમા પુષ્પમાં એકતાલીસમાં શ્લોકમાં કહે છે કે ચૌદ રજ્જુભર લોકનું પુરુષ સંસ્થાન, તેમાં જીવ અનાદિથી ભમે ભૂલી નિજ ભાન. અને પરમ પદોએ આત્મસ્થિતિમાં ફક્ત એક જ કડીમાં પ્રકાશ્યું કે તે તે ભોગ્ય વિશેષના સ્થાનક દ્રવ્ય સ્વભાવ, પોતાના બાંધેલા શુભ અશુભ કર્મને ભોગવવાના સ્થાનો છે. જોકે અત્યારે આપણી પ્રારંભિક ભૂમિકાને લઈને આ સમજાય નહીં, ગહન વાત છે. શિષ્યા સત્પુરુષ કહે છે કે કઈ સંક્ષેપે સાવ, પણ જ્ઞાનીએ જ્ઞાનમાં જાણ્યું, જોયું અને બોધ્યું. આગળ જતા જ્ઞાનીના શરણ અને આશ્રયથી પોતાને પણ બધું સમજાશે, અનુભવમાં આવશે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.